નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો જન્મ પ્રમાણપત્રને લઈને સરકારે કરી મોટી જાહેરાત. ભારત સરકારે જન્મ પ્રમાણપત્ર બનાવવા અને તેમાં ફેરફાર કરવા માટે એક અંતિમ તારીખ જારી કરી છે. આ માટેની પ્રક્રિયા શું હશે તો તમને મિત્રો જણાવી દઈએ કે ભારતમાં મિત્રો રહેતા તમામ લોકો માટે કેટલાક દસ્તાવેજો હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આ દસ્તાવેજો ઘણા કામો માટે જરૂરી છે. આ દસ્તાવેજોમાં મિત્રો ઘણા પ્રકારના દસ્તાવેજોનો સમાવેશ થાય છે. તો આ વિશે મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને મિત્રો પાસપોર્ટ જેવા દસ્તાવેજોનો સમાવેશ થાય છે. પરંતુ એક મિત્રો બીજો દસ્તાવેજ છે જેને લોકો બહુ મહત્વપૂર્ણ માનતા નથી અને તે મિત્રો ખાસ કરીને જન્મ પ્રમાણપત્ર છે. ઘણા લોકો માને છે કે જન્મ પ્રમાણપત્ર ફક્ત મિત્રો શાળામાં પ્રવેશ મેળવવા માટે ઉપયોગી છે, પરંતુ ખાસ કરીને તમને મિત્રો જણાવી દે કે તમારે મિત્રો જન્મ પ્રમાણપત્રનો ઉપયોગ ફક્ત આ માટે જ નહીં, પરંતુ ભવિષ્યમાં ઘણી બધી બાબતો માટે પણ કરવો પડશે. તેમનો ઉપયોગ મિત્રો સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે પણ થાય છે. તાજેતરમાં જ મિત્રો ભારત સરકારે જન્મ પ્રમાણપત્ર બનાવવા અને તેમાં ફેરફાર કરવા માટે એક મિત્રો સમય મર્યાદા જારી કરી છે. જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટે ભારત સરકાર દ્વારા સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલું જ નહીં, જે પણ લોકોના જન્મ પ્રમાણપત્રો બન્યા નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે પણ અરજી કરી શકે છે. ભારત સરકારે આ માટે અંતિમ સમય મર્યાદા સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ નક્કી કરી છે. આ પછી જો કોઈના જન્મ પ્રમાણપત્રમાં કોઈ પણ ખોટી માહિતી નોંધાયેલી હોય તો તેથી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાતો નથી. આ ઉપરાંત મિત્રો જે લોકોએ હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે પણ અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો જુનાગઢ જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો આગામી તારીખ એક સપ્ટેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. રાજ્ય સરકાર શ્રીના મિત્રો માર્ગદર્શન અનુસાર બાગાયત વિભાગની વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે વિવિધ મિત્રો સહાયલક્ષી યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેમાં ખાસ કરીને શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, તો સરગવાની ખેતીમાં સહાય, આંબા તથા જામફળ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન કરવા માટે સહાય, તો કમલમ ફળ ડ્રેગન ફ્રૂટના વાવેતર માટેનો સહાયનો કાર્યક્રમ, કેલ ટીસ્યુ ફળપાક ઉત્પાદકતા વધારવા માટેનો કાર્યક્રમ, ખાસ કરીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ કાર્યક્રમો છે તે મિત્રો આપવામાં આવી રહ્યા છે. જે પણ ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની હોય, એટલે કે જે પણ ખેડૂતોને બાગાયતી ખેતી કરતા હોય તેમને મિત્રો લાભ લેવો હોય તે મિત્રો આ સહાયનો લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના નાગરિકો માટે એક મોટી ભેટ. હવે મિત્રો અકસ્માત વીમા યોજના અંતર્ગત વીમા કવચની રકમમાં કરાયો વધારો. ગુજરાત સરકારના નાણાં વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લઈને રાજ્યની ચૌદ જેટલે અકસ્માત વીમા યોજનાઓ હેઠળ મળતા વીમા કવચની રકમમાં નોંધપાત્ર વધારો કરી દીધો છે. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ મિત્રો અકસ્માતનો ભોગ બનતા નાગરિકો અને તેમના પરિવારોને આર્થિક સુરક્ષા પૂરી પાડવાનો છે. આ નવા સુધારા મુજબ હવે અકસ્માતમાં મૃત્યુ કે કાયમી અપંગતાના કિસ્સામાં લાભાર્થીને રૂપિયા બે લાખથી લઈ પંદર લાખ રૂપિયા સુધીની વીમા સહાય છે તે મિત્રો મળી શકશે. આ વધારો ખાસ કરીને ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માતિક વીમા યોજના જેવી અનેક યોજનાઓને લાગુ પડશે, જે મિત્રો સામાન્ય જનતા માટે અત્યંત મિત્રો લાભદાયી સાબિત થશે. મુખ્ય ઉદ્દેશ અને મિત્રો લાભ આ નિર્ણય પાછળનો મુખ્ય ઉદ્દેશ છે કે મિત્રો અકસ્માત જેવી દુર્ઘટનાના સમયે મિત્રો પરિવારને તાત્કાલિક મિત્રો આર્થિક મદદ મળી રહે. અકસ્માત બાદ મિત્રો ઘણીવાર પરિવારને સારવાર, પુનર્વસન કે અન્ય આર્થિક જરૂરિયાતો માટે મોટી રકમની જરૂર પડે છે. તો વીમા કવચની રકમમાં વધારો થવાથી આ જરૂરિયાતો પૂરી કરવામાં મદદ મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગામડાઓમાં મિલકત ધારકો માટે ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો ખાસ કરીને સ્વામિત્વ યોજના અંતર્ગત રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં મિલકત ધારકોને તેમના રહેણાંકની જ મિલકતના હક દર્શાવતી સનદ વિનામૂલ્યે અપાશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકો ઉપર સનદ લેવા માટે જે પણ નાણાકીય ભારણ ભરવું પડતું હતું તે મિત્રો દૂર કરવાના સ્વેંદના સરપછી અને અભિગમથી આ નિર્ણય કર્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશમાં ભારત સરકારના પંચાયતે રાજ્ય વિભાગ દ્વારા મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ આપવાના આશયથી આ મિત્રો સ્વામિત્વ યોજના શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસીની જોગવાઈ મુજબ મિલકત ધારક પાસેથી રૂપિયા બસો રૂપિયાની સર્વે ફી લઈને આપવામાં આવતી સનદ હવે ગ્રામીણ મિલકત ધારકોને નિઃશુલ્ક આપવાનો નિર્ણય કર્યો છે. તેમના આ નિર્ણયના પરિણામે હવે રાજ્યમાં સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડની નકલ ઉપરાંત તેમના મિત્રો રહેણાંકની મિલકતના હક દર્શાવતી સનદ મિત્રો છે તે મિત્રો હવે વિનામૂલ્યે મળવાની છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાષ્ટ્રપતિએ ઓનલાઈન ગેમિંગ બિલને મંજૂરી આપી દીધી. ઓનલાઈન મની ગેમિંગ પર પ્રતિબંધ મૂકતા બિલને સંસદની મંજૂરી મળ્યા બાદ રાષ્ટ્રપતિ મિત્રો દ્રૌપદી મુર્મુએ પણ લીલી ઝંડી આપી દીધી છે, જેના પછી હવે તે કાયદો બની ગયો છે. આ કાયદા હેઠળ મિત્રો ઓનલાઈન મની ગેમિંગ સેવાઓ પર મિત્રો પ્રતિબંધ મૂકવામાં આવશે અને આવી રમતો પૂરી પાડનારાઓને ત્રણ વર્ષ સુધીની જેલ અને એક કરોડ રૂપિયા સુધીના દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. જો તમે પણ મિત્રો ઓનલાઈન રમી રમતા હોય તો વહેલી તકે ચેતી જજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પોરબંદરમાં બે દિવસમાં ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો. પોરબંદર પંથકમાં મંગળવાર અને બુધવારે ભારે વરસાદ નોંધાયો છે. ફક્ત મિત્રો શહેરોમાં જ બે દિવસમાં છ થી લઈને ચૌદ ઇંચ વરસાદ પડ્યો છે. પોરબંદર તાલુકામાં આઠસો ને ત્રેવીસ મીમી, રાણવાવ તાલુકામાં આઠસો ને ત્યાસી મીમી અને મિત્રો કુતિયાણા તાલુકામાં છસો ને છ મીમી વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મિત્રો મુખ્ય રોડની નજીકને વાડીમાંથી મિત્રો નાળામાં પાણીનો ઘસમસતો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે. તો વિસ્તારના મિત્રો તળાવ, નદી અને વકોળા છલકાઈ ગયા છે, જેનાથી મિત્રો ખેડૂતો પણ હાલ અત્યારે ખુશ થયા છે. તો અમુક ખેડૂતોને મિત્રો હાલ રડવાનો પણ વારો આવ્યો છે, કારણ કે મિત્રો વધારે વરસાદ પડવાથી ખેડૂતોનો પાક છે તે પણ મિત્રો ધોવાયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને રાહત આપવા અંગે સરકાર કરશે નિર્ણય. મિત્રો રાજ્યમાં સતત વરસેલા ભારે વરસાદના કારણે અનેક જિલ્લાઓના ખેડૂતોને પાક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેતીવાડી અધિકારીઓને તાત્કાલિક મિત્રો સર્વે શરૂ કરવાની સૂચના અપાઈ છે. સરકાર સંપૂર્ણ સમીક્ષા બાદ રાહત પેકેજ જાહેર કરશે. તો રાજ્યના ખેડૂતો માટે યોગ્ય સહાય ઉપલબ્ધ કરાવાશે અને તેની ખાતરી પણ તેમને આપી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકારમાં કપાસના ભાવમાં થયો ઘટાડો. આમ આદમી પાર્ટી દ્વારા સતત મિત્રો ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. મિત્રો આવામાં આપ ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે દેશમાં બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી સરકાર બન્યા પહેલા એક મણ કપાસનો ભાવ પંદરસો રૂપિયા હતો, જે હવે નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષના શાસનકાળ બાદ ઘટીને તેરસો રૂપિયા થઈ ગયો છે. તો ઉલ્લેખનીય છે કે મિત્રો મોદી સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાનો દાવો કરાયો છે કે પછી મિત્રો ખેડૂતોના દેવા હાલ અત્યારે વધી ગયા છે. ખાસ કરીને જ્યારે પણ મિત્રો કોંગ્રેસનું શાસન હતું ત્યારે મિત્રો કપાસના શું ભાવ હતા તે મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગેમિંગ બિલ વિન્ઝોની મોટી જાહેરાત.
ઓનલાઈન ગેમિંગ પ્લેટફોર્મ વિન્ઝોએ જાહેરાત કરી છે કે પ્રમોશન એન્ડ રેગ્યુલેશન ઓફ મિત્રો ઓનલાઈન ગેમિંગ બિલ બે હજાર પચીસ પસાર થયા બાદ બાવીસ ઓગસ્ટથી મિત્રો તેના રિયલ મની ગેમ્સ હટાવી દેવામાં આવશે. એ જ રીતે મિત્રો પોકરબાજીએ પણ તાત્કાલિક અસરથી મિત્રો તમામ રિયલ મની ગેમ્સ બંધ કરી દીધી છે. કંપનીએ કહ્યું કે તે કાયદાનું પાલન કરવા પ્રતિબદ્ધ છે. આ પહેલા ડ્રીમ ઇલેવન અને my eleven circle જેવી મિત્રો મોટી કંપનીઓએ પણ રિયલ મની ગેમિંગ ઓફરેન્સ બંધ કરી દીધી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતના ખેડૂતો બન્યા અત્યારે દેવાદાર. ખેતી બચાવવા લીધી એક લાખ અને સુડતાલીસ હજાર કરોડ રૂપિયાની લોન. તો મિત્રો ખાસ કરીને આ સમાચારની જો વિસ્તારથી વાત કરી દે તો સમૃદ્ધ ખેડૂત સમૃદ્ધ ગુજરાતના સૂત્રો પોકારવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, ખેડૂતોને આવક બમણી થશે તેવું રાજ્ય અને કેન્દ્ર સરકાર ડીંગો હાકી રહી છે. ત્યારે મિત્રો ખેતી બચાવવા ખેડૂતો દેવું કરવા મજબૂર બન્યા છે. ખુદ કેન્દ્ર સરકારે જ મિત્રો ઘટસ્ફોટ કર્યો છે કે મિત્રો ગુજરાતમાં ખેડૂતોએ એકવીસમી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં એક લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ને ત્રીસ કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. આ પરથી એ વાત મિત્રો પ્રસારિત થાય છે કે જગતનો તાત મિત્રો અત્યારે દેવાના ડુંગર તળે મિત્રો દબાઈ રહ્યો છે. ગુજરાતમાં ખેડૂતો આર્થિક રીતે બેહાલ થયા છે, કેમ કે હવે ખેતી કરવી મોંઘી બની છે. ખાતર, જંતુનાશક દવાથી માંડીને ખેત મજૂરીના ભાવો વધ્યા છે અને આસમાને પોગી ગયા છે. મહેનત કર્યા પછી પણ જે પાક ઉત્પાદન થાય તે બજાર કે એમએસપીમાં પહોંચે ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ મિત્રો મળતા નથી. ખેડૂતોની એવી દશા થઈ કે મિત્રો ખેતી ખાતર બચાવવા બેંકો પાસેથી લોન લેવી પડે છે. પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે ખેતીનો ખર્ચ વધ્યો છે, પરંતુ ખેત ઉત્પાદનના ભાવ વધ્યા નથી. તેમાંય મિત્રો ચોમાસામાં ભારે વરસાદથી ખેતીને મોટા પાયે નુકસાન થાય છે. તો ખાસ કરીને મિત્રો હાલ અત્યારે સમૃદ્ધ ગુજરાતની અંદર ખેડૂતો દેવાદાર બન્યા છે. તો જે પણ મિત્રો આ સમૃદ્ધ ગુજરાતની અંદર ખેડૂતો મિત્રો દેવાદાર બન્યા છે તો તેમનું ફક્ત એટલું જ કહેવું છે કે જેવી જ રીતે મિત્રો ઝારખંડની અંદર, તેલંગાણાની અંદર બે બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી છે, તેવી જ રીતે મિત્રો ગુજરાતના ખેડૂતોની પણ લોન મિત્રો છે તે મિત્રો માફ કરવામાં આવે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નાના ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. ખેતી સાધનો માટે મળશે મોટી સહાય. ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે સહાય યોજના શરૂ કરવામાં આવી છે. તો ખાસ કરીને નાના અને સીમાંત અને અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને લક્ષ્ય બનાવી અને આ યોજના અમલમાં મૂકી છે. તો તેના માધ્યમથી ખેડૂતો મોંઘા યાંત્રિક સાધનો ખરીદી શકે અને ખેતીથી મિત્રો જે પણ પદ્ધતિઓને વધુ પ્રગતિશીલ બનાવી શકે. ખાસ કરીને મિત્રો ટ્રેક્ટરથી લઈ અને પાણીના ટાંકા સુધી સહાય મેળવવાની ખેડૂતોને મોટી તક.
આ યોજના હેઠળ મિત્રો વિવિધ સાધનો માટે સરકારે યુનિટ કોસ્ટ અનુસાર નક્કી કરેલી સહાય આપે છે. તો ખાસ કરીને વીસ પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટર માટે સામાન્ય ખેડૂતોને પંચોતેર હજાર તથા અનુસૂચિત જાતિના ખેડૂતોને એક લાખ અને વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળે છે. તો રોટાવેટર માટે સામાન્ય ખેડૂતોને સાઠ હજાર તથા અનુસૂચિત જાતિના ખેડૂતોને સિત્તેર હજાર સહાય છે તે મિત્રો મળે છે. તો કલ્ટિવેટર ટ્રોલી માટે પાણીના ટાંકા માટે પણ પચાસ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળે છે. તો આ યોજના હેઠળ મિત્રો સહાય મેળવવા માટે ઈચ્છુક ખેડૂતોને જે પણ મિત્રો એક ઓગસ્ટથી એક સપ્ટેમ્બર સુધી બે હજાર પચીસ સુધી મિત્રો આ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી છે તે મિત્રો કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે આજની કેબિનેટમાં બેઠકમાં મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય લીધો છે. હવે ખેડૂતોને આઠ કલાકની બદલે દસ કલાક વીજળી છે તે મિત્રો આપવામાં આવશે. જેમાં ખાસ કરીને વરસાદની ઘટવાળા વિસ્તારોમાં મિત્રો દસ કલાક વીજળી આપવા માટે સરકારે સૂચનાઓ આપી છે. તો આ સિવાય મિત્રો ખેડૂતોને નર્મદાનું પાણી આપવા પણ સૂચના આપવામાં આવી છે. ઘણા દિવસથી મિત્રો ખેડૂતો દસ કલાકથી લઈ બાર કલાક વીજળી માટે પણ માંગ કરી રહ્યા છે. આખરે મિત્રો તેમની માંગ પૂરી થવા જઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેડૂતોના હિત માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ખેડૂતોને આઠ કલાકની બદલે દસ કલાક વીજળી છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે ભગવદ્ ગીતાના પાઠ મિત્રો સ્કૂલોની અંદર ભણાવાશે. ગુજરાત બોર્ડે ધોરણ નવથી લઈ બારના ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને ઉર્દુ પ્રથમ ભાષાના પ્રશ્નપત્ર પરિરૂપમાં મિત્રો ફેરફાર કર્યો છે અને આ વિષયોના પુસ્તકોમાં મિત્રો શ્રીમદ ભાગવદ્ ગીતાના બે પાઠ ઉમેરાયા છે અને જેના આધારે હવે પ્રથમ દ્વિતીય સત્ર અને બોર્ડ પરીક્ષામાં ગીતાના પાઠમાંથી પ્રશ્ન પૂછાશે. પાઠ્યપુસ્તક મંડળે અનુવાદ સાથે મિત્રો નવા પુસ્તકો અને પૂરક પુસ્તક તૈયાર પણ મિત્રો કરી અને સ્કૂલને મોકલ્યા છે. તો બે હજાર પચીસ અને છવ્વીસથી નવા અભ્યાસક્રમનો છે તે મિત્રો પણ અમલ થવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, ખેડૂતો માટે આઈએફસીએ સંકટ હરણ નામની યોજના શરૂ કરી છે, જેમાં ખાસ કરીને જો કોઈ ખેડૂત મિત્રો આઈએફસીઓ પાસેથી મિત્રો પચીસ થેલી યુરિયા ખાતર ખરીદે છે તો તેમને મિત્રો એક લાખ રૂપિયાનો અકસ્માતિક વીમો અને નેનો યુરિયા અને ડીએપીની બસો બોટલ ખરીદે છે તો તેમને મિત્રો બે લાખ રૂપિયા સુધીનો વીમો એક વર્ષ માટે મફત અકસ્માતિક વીમો મળે છે. જે ખેડૂતોને મિત્રો ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ છે તેમના માટે આ યોજના આશીર્વાદ રૂપ છે.
અને આનો લાભ લેવા ખાતર ખરીદેલ સ્લીપ મિત્રો જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડાયમંડ બુર્સને ધમધમતું કરવા હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી. તો ડાયમંડ બુર્સને મિત્રો ધમધમતું કરવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. પહેલીવાર મિત્રો માત્ર જૈન વેપારીઓ સાથે મીટિંગ થઈ હતી. તો મિત્રો ખાસ કરીને મહીધર પુરાના તમામ વેપારીઓ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં બુર્સમાં શિફ્ટ થઈ અને ફર્નિચરનું કામ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉદ્ઘાટનના મિત્રો ઓગણીસ મહિના પછી માત્ર સો ઓફિસો કાર્યરત થઈ છે. હવે મિત્રો મંગળવારે જૈન સૌરાષ્ટ્રીયન વેપારીઓને પણ મિત્રો સંયુક્ત બેઠક મળવાની છે.